હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના સાડા છ પૂણા હાતક જેવું થયું હે અને ત્યારથી અમારે બીજે ફેરે સા પીવાનું ભીહું દોવે, વાહિંદા કરે ને એ બીજે ફેરે સા પીવાનો હતો તે સા પીવા આવ્યા ને હમણાં તો હે ને કામય એટલું હતું ને થોડુંક માંદા પૈ આવે ગયું તો મને હે ને તાવ ને શરદી ને પસેટી ને એવું બધું થયું હતું ને તે એમાં હમણાં ચાર પાંચ દી વિડીયા નહોતા આવ્યા એટલે થોડુંક પણ માફ કરી દીજો. તો અટાણમાં હે ને વાહિંદા કરતી હતી કરી લીધા, ભીહું દોવાઈ ગયું અને હે સા નાસ્તો કરવો, થોડુંક કંઈક ખાઈ પીએ લઈએ તો ને થોડીક વારનો ઓલું થઈ જાય. પછી તમે નવ નવ દસ વાગે રાંધે ને પછી નવ દસ વાગે ખાઈએ, નાહી ધોવે ને પછી, એટલે એવું હે. શાક કોણ પડખે ઉકરે ને સાન ગાંઠિયા ખાવાનો વિચાર હે. લખમણ સાન ગાંઠિયા ખાય, હું સાન પાઉં ખાય ને રિયાને ખવડાવવાનું હે એનું સુરમું કરેલ છે, લોટ બાંધેલ પડ્યો તે એ પતિયાર હે ને એમને એવી રીતે. અને પાણી કરી પાણી કરીને ગમાણું તો આજ મેં કાઢી લીધી હતી, ગમાણું પણ નીકળે ગલત છે, એ ખાલી પાણી કરે અને નિરણ કરવાની હે. ને દાદી આવી હતી ફરિયા તો વારે દઈએ તે ફરિયાની ઉપાધિ ન હોય, આખા ફરિયાની સાફ સફાઈ હોય અમારે મજૂરને આવી હે ને એ કરે જાય. તે હમણાં તો એ થોડુંક ઓછું હે અને કરતાં એ બધું વારસો ને કરી લઈએ તો અગિયાર બાર વાગી જાય, એટલે એવું થઈ જાય. ને બહાર તો એવું અસલનો ને મેં હે ને મારી વરાપ લેતો જ નથી, કામ ઘણી વરાપના ઘણા હે પણ વરાપ મેં દઈએ તો એમાં કંઈક કામ થાય, ને કરતાં હાવ મહેમાન મહેમાન છે એને ઝાડવાને મજા આવે ગઈ, માંડવી અસલની થઈ ગઈ. અને એમાં ગાર નાખ્યો હતો તે ગારમાંથી થોડા થોડા એમાં મોટા મોટા કાંકરા હે ને હજી બેહવાની વાટ જોવે લખમણ કે બેહી જાય ને તો પછી વીણે લઈએ કે તો પાછા કાંઈક નાખી દઈએ તો આડા આવતા હે એ વારવામાં ન નડે. પણ અટાણે પાણી ભરાતું હતું ને તે એને રહેવા દીધું, એટલે એવું હે. તો હારું હાલો પાણી કરવા જઈએ પછી ત્યાં વીડિયો કન્ટિન્યુ કરીએ. તો જો અમે સા પીએ લીધો, થોડુંક જાડું મોટું કટક બટક કર્યું અને કદમના ઝાડવાની બહુ મજા આવે ગઈ. અટાણે એવા હાવ ખાખરા જેવા પાંદ કાઢે, બહુ જ અસલનું થતું જાય. ને રાની હે ને મોકરી હે ને તે ખાણ ખાવા જ ગીરે ગઈ. ભાવતું ને જ સરવાનું. રિયાને ખાવાનું લઈને આવી તે ખવડાવતા પછી આટો મરવે. એ હે ને દૂધ ને રોટલી જેણી વધારે ખાઈ.
આ કોણ પડખે દૂધ હગા દૂધ તૈયાર થઈ ગયું. હમ દૂધ ભરવા જવાની તૈયારી થઈ ગઈ. દોવાય ને વાહિંદા કરીએ, ગમાણું કાઢીએ ને પડ્યું રહેવા દીધી ઘડીક વાર દૂધ, પછી દેવા જઈએ. ને તબેલામાં તો પેસા રણ હે હગા. મને થાય કે આ કંઈક ડીમ હે હો. હમણાં ખાઈ તો બધું જાય પણ મોરો પડે ગો. હે પપ મૂક્યા ચાર્જિંગ? નકર પપનું કરંટ કઈ જાય, ચાર્જિંગમાં મૂકી દે, ન મૂક્યા. અટાણમાં પાણી ન પીધું હોય ને તે હવે આફરા પતારમાં પડ્યા. આગળ નાહી ધોવે ને પાણી માણી પીએલી હે. અને આપણે આય પણ વ્યાવાની તૈયારીમાં થઈ ગઈ. મારી એવા હે ને આણી હે ને વેસે નાખવાની હે કે કે એ હે ને બહુ જ હેડાવાળી ભી હે, એટલે અમારા તબેલામાં હેડાવાળી ભી હોય ને એ ન હાલે, કે કે એ એક માથે થઈ જાય ને એટલે પછી કારક એનું કાડાવરું જવું હોય તો હુરી થાય. તે કારક આડા માંદા હાય જ્યાં આડાઅવરું તો આ હે ને કોઈને દોવા જ નથી દેતી ને રાડો રાડે હાવ રોગી. તે આણી એકને ઉતારવાનો વિચાર હે. ને દસ બાર લીટર દૂધ હે અને બહુ જ હોજી હે. બે ટાણા બે ટાણા હા દસ દસ બાર બાર લીટર તો અમે પરવા દોતા ને બહુ જ ની હારી હે, કોઈ ફોલ્ટથી નથી દેવાની અને ભરુહાવાળી ભીં હે. ને આપણે તો વરસદી બે બે વરસ, હા બે વરસ તો થઈ જ ગયા હે. બે વરસ થયા તો દોઈએ અમે. જો બાવલા માથે બેઠી બે દી થયા જરાક હે ને મોરી પડી હે, ખાવાનું થોડુંક ઓછું કર્યું, વ્યાવાનું તૈયાર થઈ ગઈ. ને અટાણમાં તો આ બધું ધોવાઈ જાય, ગમાણું બમાણું ધોવે નાખા ને તબેલો ધોવે નાખા, પાણી કરલા. ને અટાણ મસર હોય ને તે ધવાડો ચાલુ જ રાખીએ, માખી મસર ને બહુ જ ને હોય ને કવરાવે. ગમાણું સાફે તેમાં પાણી મારવાનું જ રહ્યું.
સવારનું તો થેગું, એ હાંજનું તૈયારીઓ થવા માંડ્યું અટાણેથી હે ને હગા. આ મકાઈ ખર હે, પશુપાલો અને ખર બધા તગારા અટાણે ભરીને મૂકી દઈએ ને તો પછી હાંજી વહેલા મોડું થાય તો એ ઉપાધિ ન રહીએ, સીધું લઈને બેસવાનું જ રહીએ. ચાલુ કરી દીધું. સાડા આઠ થાય ને તો અમારે તબેલાનું કામ ટોટલી તબેલાનું ઘરનું બસ ખાલી નાવા ધોવાનું ને ખાવા પીવાનું બે જ બાકી રહીએ. ગાય ભીણ્યાના હે આ ઝીણકા ઉપલ્યા તગારા હોય ને એ ગાય ભીણ્યું હે, આ કારું તગારું હે ગાયનું, બધી હો હો ના તગારા જ હોય તે કાંઈ જ નહીં, પોતપોતાના તગારા નાખો ને પડખે. રીનાને પાણી ભરવાનું હાલતું લાગે. મારે કેનું ડોલું ઠામ વિસરવા. જો ટ્રુપારી તબેલો ધોવા નાખ્યો, નવરાવ નાખી. આ છે ને પાણી નહોતી પીતી, કે ટાઢોળા જેવું હે ને તે બહુ પાણી નથી પીતી, તો આફરા નથી ઉપાડતી. આજ નાખ્યા મગના ડારા, મગીથી પાણી બહુ પીએ, ડારા એમીથી તે પાણી પીવરાવવા હાટું થાય ને પાણી પીએ તો જ આફરા ઉપડે. બધે તબેલો આખો ધોવા નાખ્યો, અસલ પાણી જાડું મોટું પીએ અટાણમાં, ખાણ ખાધું હોય તે બહુ નથી પીતી હતી, એવા હાટું થઈને કે ડારા નાખીએ ને તો હરખું પેટ ભરીને પાણી પીએ તો આફરા ઉપડે. એ તો ઉડાડે ને ખાય ને એમાં ભેરા કરવા વહીમાં પાછા. પણ ત્રણ ચાર દી ત્રણ ચાર દી એક દી ટાઢોળું હોય ને તાર નાખીએ તે હાલે રહ્યું. ગાયને જો લે ઢોરણ ઢેગલા કર્યા હતી. આ હેઠું પછી ભરાઈ જાય ગટર પાછી.
સુમાહામાં જ હુરી થાય, નખિયા એવા ભરાય, પગું પાણી લાગે. સાબ મોકલાવ્યો હતો તે ઠામ લઈને આવે પાછી. મૂકી વાત તો તડીકો નીકળ્યો ને તે સારું. હા, ફૂકા હે કંઈક, નકર તો હાવ એમાં માંદાણી બોલતી હતી. ખેતરમાં પણ કંઈક તડકો નીકળે તો જ હલામાં થાય રે. આમાં તો કાંઈ હમણાં તો વાર સરી નથી થતી હાવ, હે ને પાણી જ ઓલું થાય એટલે મેં મેતી. આજે કેટલા દી પછી આજ તડકો નીકળ્યો ને. હાલ, આમાં ડુંગળી વાવે ગા લાગે નહીં? કાંદા ચોપી ગયા હતા ને અને પાણી લઈ ગયું, ઊંઘી ગયા. આ બધા વેલા વાળાને વાવ્યા તો આમાં હે ને આવ્યા જેવું કંઈક થાય તો પછી નેદવાના ને સોખાન થાય રૂપારા. અને ઝુમખડા જો લાગવાય માંડ્યા, કેટલા બે ત્રણ ખિયાક તો ખાઈ લીધા. એ વેલા જોતા તો લાગે કે જર જેવડા જેવા વેલા હે, કંઈ નહીં થાય, પણ અસલ ના થાય. જ્યાં સોંપે ગયા ડુંગળી. આજુ ફેરે નેદણું ખમીએ હો, કે કે એટલા દીથિયાને ખેતરમાં જવાનું જ નથી. નેદવા હાટું જાય પણ નેદાય તો થાય. આય નીચે દુઈ તીને એક નીંબુ પડ્યા લઈ લે. તીન પડ્યા? હા હા, લઈ જાતી રે, માર પાસ તો હે. હા, જો નવી રૂપારી કેરાની લૂંબ આવી. એ કોઈલી કોન પડખે હે. આ કોરા તુર દાર વાવી એ અસલ થઈ ગઈ છે.
આ તો જરાક એટલી એમાં હે ને છોડવામાં કંઈ ને થારા વાટ આ તા છોડવો નરવો હતો ને તે અસલ નહીં આવે રૂપારી લૂમતા. પાછી મેં એકથી કાપે નાખી. હેને સાફ સફાઈના કામ ઉપાડે લીધા, તડકો નીકળે ગોતી અને સકલાવને જો આ નાખી દીધું. માં નાખતા ને ત્યાં નાખવાનું હતું, પણ ત્યાં ઓલો થઈ ગયું તે ડૂસો પડે ગયો, ઓલો ગારનો ઢગલો નાખ્યો ને ત્યાં થોડુંક તે એ નાખવાનો, ત્યાં સકલાવ નાખવાનું બંધ થયું ને વા નાખીએ તો સારું. એમ આપણે આજનો વીડિયો બહુ લાંબો નથી કરતા, આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દેજો. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.